નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરકારે જે નવી પેન્શન યોજના લાગુ કરી છે એના વિશે આપણે આ વિડીયોમાં તમામ માહિતી મેળવશું. તો એના તમામ બાબતો જેટલી છે સંપૂર્ણ બાબતો આપણે કવર કરવાનો પ્રયત્ન કરશું. તો અત્યારે કેન્દ્ર સરકાર માટે યોજના લાગુ કરી છે. તો નવી પેન્શન યોજનાનું નામ છે ups, unified pension scheme. આ યોજના છે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવાની છે. તો એના વિશે આપણે તમામ જે વાતો છે એ કરી લઈએ છીએ. આ જે યોજના છે એનું ટૂંકું નામ ups છે, યુનિફાઈડ પેન્શન સ્કીમ એનું ફૂલ ફોર્મ છે. અત્યારે યુનિફાઈડ પેન્શન સ્કીમ છે એ ups તરીકે ઓળખાય છે. સરકારી કર્મચારીઓ માટે એક વ્યાપક પેન્શન યોજના છે. એની અમલીકરણ તારીખે એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે, એટલે કે હજુ આપણી પાસે સાતેક મહિના છે. સાથે નિવૃત્ત સરકારી કર્મચારીઓને તેમના પરિવારોને નાણાં નાણાકીય સુરક્ષા મળી રહે, એટલે કે જે કર્મચારી નિવૃત્ત થાય છે એને તો પેન્શન મળે, સાથે એના કુટુંબને પણ પેન્શન મળી રહે, એટલે કે નાણાકીય સુરક્ષા પૂરું પાડવા માટેની એ યોજના છે. સાથે ખાતરીપૂર્વકનું પેન્શન છે, એટલે કે પેન્શન નક્કી મળવાનું છે. હવે આની લાયકાત એવી છે કે પચીસ વર્ષની ઓછામાં ઓછી નોકરી હશે એમને આ પેન્શન જે પચાસ ટકાવાળી વાત છે એ મળશે. સાથે પેન્શનની રકમ છે છેલ્લા બાર મહિનામાં જેટલો પગાર લીધો હોય એ પગારનો જે બેઝિક પગાર હોય, એટલે કે છેલ્લા બાર મહિનાના બેઝિક પગારના તમને પચાસ ટકા મળશે. તો દાખલા તરીકે તમારો પચાસ હજાર અત્યારે પગાર ખાતામાં પડતો હોય અને એમાંથી તમારો બેઝિક ત્રીસ હજાર રૂપિયા પગાર હોય તો એ બેઝિકના તમને પચાસ ટકા મળશે, એટલે કે ત્રીસ હજારના પંદર હજાર પેન્શન મળશે. સાથે એમાં મોંઘવારી ભથ્થું પણ એડ થશે, એટલે તમારું પેન્શન જે ત્રીસ હજારનો અત્યારે કોઈ પગાર હોય તો એનું વીસથી બાવીસ હજાર જેવું થાય. સાથે મોંઘવારી વધે તો પેન્શન વધે અને ઘટે તો ઘટતું રહેશે. તો જૂની જે પેન્શન યોજના હતી એવી જ છે. સાથે પેન્શનની જે રકમ છે છેલ્લા બાર મહિનાની સરેરાશ કાઢશે, જે મૂળભૂત પગાર હતો તમારો જે બેઝિક પગાર છે એની, અને ત્યારબાદ એના પચાસ ટકા તમને આપશે. એટલે કે આ જે પગાર છે એ આમ તો સરેરાશ પગાર ગણશે, તો એના લીધે એકાદ મહિનાનો નહીં પરંતુ સળંગ બાર મહિનાનો પગાર ગણશે અને એ જે બેઝિક બનતો હોય બાર મહિનાનો એના પચાસ ટકા પેન્શન આપશે. સાથે દસથી પચીસ વર્ષની વચ્ચેની સેવા માટે પેન્શન પ્રમાણસરનું મળશે, એટલે કે કોઈ દસ વર્ષની ઓછામાં ઓછી નોકરી કરવી જરૂરી છે જો પેન્શન લેવું હશે તો. દસ વર્ષ કરતાં ઓછી નોકરી હોય, દાખલા તરીકે કોઈ નવ વર્ષ કરી છે તો એમને પેન્શન નહીં મળે. દસ વર્ષથી પચીસ વર્ષની નોકરી છે તો એમાં પેન્શનમાં થોડી વધઘટ થશે, એટલે કે દસ વર્ષની નોકરી પૂરી કરનારને દસ હજાર રૂપિયા પેન્શન નક્કી કર્યું છે. એનાથી વધારે હોય તો વધારે, એનાથી થોડી નોકરી વધારે હોય તો વધારે. અને પચીસ વર્ષ નોકરી પૂરી કે જે કરે છે કર્મચારી ને પૂરું પચાસ ટકા બેઝિક પગારના પેન્શન મળશે. તો આ પચાસ ટકા તમારે ખાસ યાદ રાખવા જરૂરી છે. સાથે ગણતરીનો આધાર છેલ્લા બાર મહિનાનો સરેરાશ જે બેઝિક પગાર છે એની સરેરાશ કાઢશે. સાથે સાથે ખાતરીપૂર્વકનું કુટુંબ પેન્શન છે, એટલે કે મૃત સરકારી કર્મચારીઓના પરિવારના સભ્યોને પણ પેન્શન મળશે. સાથે જે મૃત કર્મચારીઓ હોય તો એમના સભ્યોને પેન્શનના સાઠ ટકા રકમ મળશે, એટલે કે પેન્શન જે કર્મચારીને પચાસ ટકા મળે છે એના એ દાખલા તરીકે પચાસ ટકામાં ત્રીસ હજાર મળે છે, તો ત્રીસ હજારના સાઠ ટકા એટલે કે અઢાર હજાર રૂપિયા મળશે જો ત્રીસ હજાર મળતું હોય તો. તો આ રીતે જે મળે છે એનાથી સાઠ ટકા. સાથે તાત્કાલિક અસર, કર્મચારીના અવસાન પછી તરત જ એ લાગુ કરાશે, એટલે કે જે મહિનામાં અવસાન થાય છે એ મહિના પછી તાત્કાલિક લાગુ કરાશે. સાથે ખાતરીપૂર્વકનું લઘુત્તમ પેન્શન, એટલે કે ઓછામાં ઓછું પેન્શનની પણ આમાં ખાતરી અપાઈ છે. તો સેવાના ઓછામાં ઓછા દસ વર્ષ હોય એટલી નોકરી કરશો તો પેન્શન તમારું ચાલુ થઈ જશે. સાથે પેન્શનની રકમ દર મહિને દસ હજાર રૂપિયા, એટલે કે ઓછી નોકરી હોય, ઓછામાં ઓછી દસ વર્ષની નોકરી જેણે કરેલી હોય એને દસ હજાર રૂપિયા પેન્શન ઓછામાં ઓછું દર મહિને મળશે. સાથે ન્યૂનતમ સેવા આવશ્યકતા, એટલે કે ઓછામાં ઓછી દસ વર્ષ નોકરી કરો તો જ તમારું પેન્શન મળવાનું ચાલુ થશે અને એ દસ હજાર રૂપિયા હશે. વધારે નોકરી છે એમ પેન્શન વધારે હશે. સાથે વધારાના લાભો પણ આમાં પેન્શનમાં તમને મળવાના છે. તો મોંઘવારી ગોઠવણ, એટલે કે મોંઘવારી જે છે એ વધતી રહેશે. જેમ જેમ ફુગાવો એટલે કે મોંઘવારી વધશે તેમ તેમ તમારા જે પેન્શન છે એમાં મોંઘવારી ભથ્થું વધતું રહેશે અને આ રીતે તમારો પગાર જે છે એ સતત વધારો થતો રહેશે. સાથે તબીબી લાભો, એટલે કે મેડિકલની જે સેવાઓ, મેડિકલના જે લાભો છે કેન્દ્ર સરકારના, એ કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના હેઠળ પણ મળતા રહેશે. તો આપણે ગુજરાત છે તો ગુજરાતમાં જે આરોગ્યની યોજના ચાલે છે માવાળી, તો એ યોજનાથી લાભો સરકારી કર્મચારીઓને મળશે. સાથે કુટુંબ કવરેજ, તબીબી લાભો પરિવારના સભ્યો સુધી વિસ્તરે છે, એટલે કે જે નોકરિયાત હોય એના પતિ કે પત્નીને મળે અને એના આશ્રિત બાળકો એને પણ મળે. અને સાથે સરકારની ઈચ્છા એવી છે કે માતા પિતા આશ્રિત હોય તો એમને લાભ પણ આપવાની આમાં જોગવાઈ છે.
સાથે વહીવટી વિગતોની આપણે વાત કરીએ તો કેન્દ્ર સર કેન્દ્રીય સરકારી કર્મચારીઓ, મુખ્યત્વે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે એમને જ લાગુ પડે છે. એટલે કે આ ભારત સરકારના કર્મચારીઓ માટે અત્યારે છે, ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે નથી. સાથે રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર છે, રાજસ્થાન સરકાર છે, મધ્યપ્રદેશ સરકાર છે, આ બધી સરકારો પોતાની રાજ્ય વિશેષ સૂચનાઓ અનુસાર રાજ્યના કર્મચારીઓ સુધી આ જે પેન્શન છે એનો વિસ્તાર કરી શકે છે, એટલે કે ચાલુ કરી શકે છે. ક્યારે ચાલુ કરશે એ રાજ્ય એના માટે અલગથી જોગવાઈ બહાર પાડશે. હજુ ક્યારે ચાલુ કરશે આપણને કોઈ ખબર નથી. સાથે પેન્શન વિતરણ છે એ સત્તાધિકારી દ્વારા સંચાલિત છે, એટલે કે પેન્શન ખાતાના જે અધિકારીઓ છે એ આ પેન્શનનું વિતરણ કરશે. સાથે નાણાકીય સુરક્ષામાં ઘણી બધી મળે છે, એટલે કે નિવૃત્તિ પછી નાણાકીય સ્થિરતા નક્કી થાય છે અને પગારમાં સારો એવો નોકરી છોડ્યા પછી પણ પગાર મળતો રહે છે, એટલે કે પેન્શન રૂપે પગાર મળતો રહે છે. સાથે કૌટુંબિક સમર્થન મળે છે, તો મૃત કર્મચારીના પરિવારને નાણાકીય સહાય પણ મળે છે, તો કે સાઠ ટકા સહાયની આપણે વાત કરીએ મળે છે. ન્યૂનતમ પેન્શન ગેરંટી છે, એટલે કે ન્યૂનતમ પેન્શન રકમની ખાતરી કરે છે, એટલે કે ઓછામાં ઓછા દસ હજાર રૂપિયા પેન્શન મળશે. સાથે કાનૂની અને કાયદાકીય માળખું કેવું છે, તો સરકારી સૂચના સરકાર દ્વારા જારી કરાયેલ વિગતવાર માર્ગદર્શિકા છે એ પ્રમાણે પેન્શન મળશે. સરકાર દ્વારા નિર્ધારિત નિયમો અને નિયમોનું પાલન છે એ પ્રમાણે પેન્શન મળશે. સામાયિક સમીક્ષાઓ, સામાયિક એટલે કે છ મહિને કરે, બાર મહિને કરે, કાં તો બે વર્ષે, ચાર વર્ષે, આ રીતે યોજનાની નિયમિત સમીક્ષાઓનો અપડેટ પણ થતી રહેશે. તો જેમ જેમ મોંઘવારી ભથ્થું, બેઝિક આ પણ વધતું રહેશે. તમે જાણો છો કે દસ વર્ષે પગાર પણ નવું આવે છે, એમાં પેન્શનમાં પણ સુધારા થતા રહેશે. સાથે મૂળભૂત પગારની વિચારણા છે, તો છેલ્લા બાર મહિનાનો સરેરાશ બેઝિક પગારના આધારે પેન્શન આપવાનું છે. તો છેલ્લા વર્ષોમાં તમે લાખ રૂપિયા પગાર લેતા હો અને તમારો બેઝિક જે છે એ પચાસ હજાર બનતો હોય તો એ પચાસ હજારની એવરેજ પ્રમાણે તમારું જે છે એ પેન્શન નક્કી થશે. એટલે લાખ લેતા હો તો એના પચાસ ટકા નહીં, પરંતુ બેઝિકના પચાસ ટકા ગણવાના છે. પરંતુ બાબત છેલ્લી એની એ જ રહે છે, કારણ કે એમાં પણ મોંઘવારીને બધું એડ પાછળથી કરતા હોય છે, એટલે જે તમે પગાર લેતા હો છો એના પચાસ ટકા ગણે છે. સાથે સેવાના વર્ષો છે, પચીસ વર્ષથી ઓછી સેવા માટે માપસરનું પેન્શન મળશે, એટલે કે પચાસ ટકા નહીં પણ એનાથી થોડું ઓછું મળશે. સાથે પૂર્ણ પેન્શન તમારે લેવું હોય, એટલે કે જે પેન્શન છે એ પચાસ ટકા પગારના બેઝિક પગારના મળવાનું છે એ લેવું હોય તો એના માટે તમારે પચીસ વર્ષ કે તેથી વધુ સેવા કરવી જરૂરી છે, તો જ તમને પેન્શન મળશે.
સાથે કૌટુંબિક પેન્શનની વિગતો છે, તો આપણે આ વાત કરી દીધી છે. તાત્કાલિક જીવનસાથીને આશ્રિત બાળકોને મળે છે. વિસ્તૃત કુટુંબ છે તો અમુક કિસ્સામાં આશ્રિત માતા પિતાનો પણ સમાવેશ થઈ શકે છે. સાથે પેન્શન ચાલુ રાખવાનું જીવનસાથીના મૃત્યુ અથવા પુનઃલગ્ન સુધી પણ ચાલુ રહે છે. તો આ ખાસ ખૂબ આ જે વાત છે ખૂબ મહત્ત્વની છે. જીવનસાથીના મૃત્યુ, તો તમારો જીવનસાથી છે એ મરી જાય તો પુનઃલગ્ન સુધી પણ ચાલુ રહે છે, એટલે કે પુનઃ ફરીથી લગ્ન કરો તો એને પણ મળે છે. દાખલા તરીકે પતિ કર્મચારી હોય, એની પત્ની મરી જાય અને એ પતિ કર્મચારી પુનઃ લગ્ન કરે તો એ બીજા નંબરની પત્નીને પણ પેન્શન મળી શકે તેમ છે. સાથે ન્યૂનતમ દર મહિને દસ હજાર રૂપિયા મળશે, એની વાત આપણે કરી છે. દસ હજાર રૂપિયા પેન્શન લેવું હશે તો એના માટે ઓછામાં ઓછી દસ વર્ષની નોકરી કરવી પડશે. સાથે ગેરંટેડ પેન્શન છે, સેવાની લંબાઈને ધ્યાનમાં લીધા વિના ન્યૂનતમ પેન્શનની રકમની ખાતરી મળે છે. તો તમને પેન્શનની ગેરંટી છે, દસ વર્ષની સેવા તમે કરશો તો તમને તમારું પેન્શન છે ચાલુ થઈ જશે, એટલે કે એક જાતની સરકાર ગેરંટી આપી રહી છે. સાથે સામાયિક પુનરાવર્તનો થતા રહેશે, એટલે કે મોંઘવારી સાથે તાલ મિલાવવામાં આવશે, એટલે કે જેમ જેમ મોંઘવારી વધશે તેમ તેમ તમારા પેન્શન વધતું રહેશે. જીવવાની કિંમત પેન્શન જીવન ખર્ચ સાથે જળવાઈ રહે તે સુનિશ્ચિત કરશે, એટલે કે જેમ જેમ ઘણી મોંઘવારી વધતી જાય, ફુગાવો વધતો જાય, તેમ તેમ તમારા પેન્શન છે એમાં સુધારો થતો રહેશે. આ જોગવાઈ ખૂબ મહત્ત્વની છે. સાથે નિયમિત અપડેટ, પેન્શનની રકમ માટે નિયમિત અપડેટ મળતી રહેશે, એટલે કે પેન્શનમાં છે એ વધારો થતો રહેશે. તબીબી લાભો છે, કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના હેઠળના તબીબી લાભો મળશે. કુટુંબ કવરેજ કેટલા સુધી વિસ્તરે આપણે વાત કરી છે. સાથે તબીબી સેવાઓનો બીજા લાભો પણ મળતા રહેશે. સાથે અસરકારક તારીખ છે, આ તારીખ ખૂબ જ મહત્ત્વની છે. એક એપ્રિલ બે હજાર પચીસથી યોજના છે લાગુ કરાશે. સાથે નિવૃત્ત લોકો માટે નાણાકીય જીવનની સુરક્ષા વધે, નાણાકીય સુરક્ષા વધે એના માટે છે, એટલે કે નોકરી પછી પણ નાણાકીય લાભો મળતા રહે અને બીજા પર આધાર ના રાખવો માટે ના પડે એના માટે પેન્શન છે. સાથે નિવૃત્ત પછીના જીવનની ગુણવત્તામાં ખૂબ સુધારો વધારો કરે છે, એટલે કે આરોગ્ય સુધરે છે, સારા આરોગ્યની તપાસ પણ કરાવી શકે છે અને સારું જીવન કર્મચારી જીવી શકે છે. પેન્શન વિતરણ સત્તામંડળ પેન્શન વિતરણ માટે જવાબદાર રહેશે, તો આ વાત પણ ખૂબ મહત્ત્વની છે. નિવૃત્ત લોકો માટે સરળ અરજી પ્રક્રિયા છે. દસ્તાવેજીકરણ, તો પેન્શનના દાવા માટે જરૂરી દસ્તાવેજો પણ આમાં નક્કી થઈ ગયા છે.
સાથે સરકાર દ્વારા જારી કરાયેલ વિગતવાર માર્ગદર્શિકા છે, તો અનુપાલન, કાનૂની નિયમનકારી આવશ્યકતાનું પાલન પણ છે. સામાયિક સમીક્ષાઓ પણ થતી રહેશે. વધારાની માહિતી તમે આના વિશે કોઈ મેળવવા માંગતા હો તો કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયની જે વેબસાઇટ છે ત્યાંથી તમે મેળવી શકશો. તો આ વેબસાઇટ તમારા માટે વધારે માહિતી મેળવવા માંગતા હો તો મેળવી શકો છો. સાથે બીજી વાત કે રાજ્ય સરકારો પણ ધીમે ધીમે લાગુ કરશે. કેન્દ્રમાં ભાજપની સરકાર છે, તો ઘણા બધા રાજ્યોમાં ભાજપની સરકાર છે. હવે કેન્દ્ર સરકાર લાગુ કર્યું છે તો ગુજરાત રાજ્ય છે ત્યાં પણ આપણે લાગુ થશે એવી આશા રાખીને બેઠા છીએ. તો આ પેન્શન યોજના છે, હજુ આની અપડેટ આપણને મળતી રહેશે. સાથે આપણે જે માંગણી કરી રહ્યા હતા એને થોડા અંશે સંતોષાય છે અને બીજા ગેરલાભો ના થાય એવી આપણે આશા રાખીએ છીએ. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. આપ સૌનો આભાર. Thank you very much.